નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સમતા ગ્રાઉન્ડ ખાતે આગામી નવ એપ્રિલના રોજ પ્રથમ વખત પૂજ્ય જિગ્નેશ દાદાના સ્વકંઠે દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કારી નગરી વડોદરામાં વર્ષમાં ધર્મને લગતા કાર્યક્રમો થતા હોય છે, તેમાં પણ સુંદરકાંડ, ભાગવત સપ્તાહ જેવા વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે વડોદરામાં પ્રથમ વખત સ્વર્ગીય શ્રી શંકરદાસ કેશવદાસ પટેલ પરિવાર દ્વારા દેવી ભાગવત કથાનું સુંદર આયોજન થવા જઈ રહ્યું છે. દેવી ભાગવત કથા પૂજ્ય જિગ્નેશ દાદાના સ્વર કંઠે યોજાનાર છે. ત્યારે નવ એપ્રિલથી સત્તર એપ્રિલ સુધી સુભાનપુરા સમતા પોલીસ ચોકીની સામેના ગ્રાઉન્ડમાં દેવી ભાગવત કથા યોજવામાં આવશે. ત્યારે નવ દિવસના આ કાર્યક્રમમાં વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ દિવસે પોથી યાત્રા, કથા પ્રારંભ તેમજ કથામાં આવતા ધાર્મિક પ્રસંગ જેમ કે દુર્ગા પ્રાગટ્ય, જગદંબા પ્રાગટ્ય, કૃષ્ણ જન્મોત્સવ, તુલસી વિવાહ જેવા ધર્મલક્ષી પ્રવૃત્તિઓ પણ યોજાનાર છે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપણે વડોદરા મુકામે નવ ચારથી સત્તર ચાર ચૈત્રી નવરાત્રિમાં જિજ્ઞેશ દાદાના સ્વમુખે આપણે દેવી ભાગવતનું આયોજન કરેલું છે. જે દેવી ભાગવતની અંદર આપણે જરૂરિયાત મુજબની જે બી પરમિશન સાથે દરેકના હિતમાં આપણે જે બી જરૂરિયાત હોય એના સાથે ફાયર બ્રિગેડ છે, એમ્બ્યુલન્સથી માંડીને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ તરફથી બીએલકાર સર્વિસ આપવાના છે ને એની સાથે સાથે જે બી પરમિશનો આપણે કોર્પોરેશનમાંથી, પોલીસ શાખામાંથી, રોડ શાખે દરેકમાંથી આપણે દરેકના સાથ સહકારથી દરેક વિભાગે સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. દરેકના સાથ સહકારથી દરેક જાહેરને, જાહેર જનતાને જાહેર આમંત્રણ સાથે આપણે નવ દિવસમાં જે જે બી પાત્રો છે જગદંબા પ્રાગટ્યથી માંડીને જે કથામાં આવે છે એ સિવાય બી આપણે જે એક આનંદના ગરબાનું રાખ્યું છે, આયોજન કરેલું છે. પછી એક રાસ ગરબાનું આયોજન કર્યું છે જે કૈરવી બુચનું છે. એ સાથે સાથે આપણે મંગળવારના રોજ આપણે સુંદરકાંડનું આપણે આયોજન કરેલું છે. એવા આપણે પ્રોગ્રામો રાખ્યા છે. તેમજ અત્યારે ખાસ ગરમીને લગતું આપણે જે છે ગરમીને ધ્યાનમાં રાખીને કુલરોની ને સારી સગવડને અને સારું ઠંડુ પાણીને અને બધી સગવડો માટે ટીમો જે છે એ બધા નિમણૂક કરીને આપણે દરેકને કાર્ય આપણે સોંપેલા છે.
આપનો પરિચય.
મારું નામ વિપુલ ત્રિભુવનભાઈ પટેલ છે. અમે જે અમે સમગ્ર અમારું જે કુટુંબ છે શંકરદાસ કેશવદાસ પરિવાર, મૂળ મહેસાણા દેદિયાસન ગામ, અહીંયા વર્ષોથી અહીંયા વડોદરા રહીએ છીએ. તો અમારા સમગ્ર કુટુંબ અમે સાથે રહી ને અમે આ અમારા જે કુટુંબના જે વડીલો છે એમના સન્માનાર્થે અમે આ કથાનું આયોજન અમે કરેલું છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.